આજે આપણે જસદણ તાલુકાની અંદર ગિરનાર પાંચ મગફળી જોવા માટે આવ્યા છે તો હું અને ઘનચ્યાંપા આવ્યા હતા તો અહીંયા નીકળ્યા હતા ત્યાં એમના મિત્રનું જે ખેતર છે તો જાજરમાં નહોતા પણ કીધું કઈ વાંધો આપણે જોઈ લેવી તો ગિરનાર પાંચ નો રિઝલ્ટ કેવા છે તો ગંજમ અત્યારે તમને કેવું અમારે રિઝલ્ટ દેખાય છે હવે રિઝલ્ટ તો સારા છે પણ અત્યારે જે છે ને આ એક મેં ડેમોસ્ટ્રેશન કરાવ્યું હતું ફૂલે સીટ્સ નું જે ગિરનાર ચાર ગિરનાર પાંચ એનું બ્રીડર નું તમે જે બિયારણ આપ્યું હતું એના મેં અહીંયા બે કોથળા જે પોપટા સ્વરૂપે આવ્યા હતા એ વવરાવ્યા હતા અને આજે એને લગભગ ગણો ને તો પંચ્યાસી દિવસની આજુબાજુ થયા વાવ્યું ત્યાંથી વાવણીની

કે જ્યાં વધારે વરસાદ હોય કે ઓછો વરસાદ હોય એ રીતે તો અત્યારે અમે જોવામાં એ એક ફાઈનલ મળ્યો કે ગিন্নર પાંચ અને 4 બંનેનું કે અહીંયા જે જજર તાલુકાના અંદર રિઝલ્ટ સારામાં સારું છે અને તમે એ ખેડૂતને અમે તમે જોવો ને તો બધાના ખેતરની અંદર આપણે ફ્લાવરિંગ સારું જ છે તમે જોઈ શકો અને આને આ ખેડૂત મિત્રો આના મૂળિયા કાપી અને એટલો ભારો કરીને તો તમને પાછો જ લાગે પણ આપણે એ રીતે બતાવવા નથી જે વાસ્તવિકતા છે ને એ બતાવવાની છે તો આપણે આ કાયદેસરને બતાવવાનું કઈ રીતનું જો જો આ રીતે છે બાબા ફ્લાવરિંગ કે છે એ સામુ દેખાવાનું છે હમ બરોબર છે એટલે આ જજન તાલુકાના અંદર સારામાં સારું રિઝલ્ટ છે અને તમે કોઈ ખેડૂત મિત્ર ગીના ચાર પાંચ ભાઈ હોય તો કેવું રિઝલ્ટ છે કોમેન્ટ કરજો જેથી કરીને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે ભાઈ અમારા તાલુકામાં હકીકતમાં રિઝલ્ટ છે કે નથી બરોબર છે તો આજે આપણે વિઝિટ કરવા આવ્યો હતા ઘનશ્યામભાઈ કે કાંઈ વાંધો આપણે મિત્રનું જ છે બીડર આપણે આપેલું છે એ તો જોઈ લેવી ત્યાં કેવો ફ્લાવરિંગ છે તો અહીંયા આપડે બેસ્ટ છે ના ના એટલે આમાં છે ને ગિરનાર પાંચ છે ને સાહેબ આવા જેવી વેરાયટી ખરી અને અને ભવિષ્ય જે આવે એવું તો ઉભડી વેરાયટી નું જ આવશે અને ગિરનાર આવશે અને બીજાનો ઓલિક એસિડ નું અત્યારે માંગ વિદેશમાં બહુ છે એક્સપોર્ટ ક્વોલિટી અત્યારે જે છે ને કે ઓલિવ એસિડ છે ને અને એ જે બધું જે આ તમે જે કહેશો એ પ્રમાણે જમાનો એનો જ આવવાનો છે કારણ કે વિદેશમાં ફૂડમાં ઓલિક એસિડ છે ખેડૂત મિત્રો અત્યારે માંગ બહુ છે બીજા

કે આપણે શું છે નોન માં આપણે આવે છે કારણ કે જીએમ ઉપર આપણે ગુજરાત ગણો તો ભારતમાં માં ગણો તો આની હિસાબે મારી દ્રષ્ટિ આપ બે પાંચ વર્ષ જયારે એક્સપોર્ટ ખુલશે ને ત્યારે ગિરના ચાર એટલે કે કોઈ પણ આપણે હોલીકે સીટ વાળી જે જે વેરાયટી બહાર પીડી એ બધાની ડિમાન્ડ સારામાં સારી રહેશે તો બસ આજે આટલું નમસ્કાર